ઓલા બતાવો લીલ ભાઈ થી ગાંડી ને ક્યાં હતી?
ઉકળા ઢંઢો.
ધંધો દે એને.
આ હાંજી ગાંડી જ ભેગી ચુ લાગે આયા હાથે. એને ગોતીને લાવો, આ કામ ધંધા કરાવો હવે,
જાતો બટા મોનિકા,
નકર તમે આના એક આ ઉડા થઈ જાઓ.
તાર ખાવું છે?
હા,
લઈ જા મારો ગો ઉતારવા વાળી જા.
જા.
આ તો મારું જીવ લીધું ને બે બડા ઠોકવા છે તો આપણે ભાઈ તો એટલે ક્યાં ગઈ છે કરું છે કણ એ ઝડતી જ ના ઉકળે. ઓ સોની ક્યાં છે?
કયા પોલો હાથ પાડે છે?
તારા દાદાની ક્યાં ખોવાઈ ગઈ હતી?
હું તો અહીંયા ઉકાળામાં ભંગાર વેણતી હતી.
આ તો ગાંડી છે ગાંડી.
ગાંડી હું કાંઈ નથી ગાંડી.
તો તો હું છું?
ગાંડી લાગુ છે?
હા, ઉકળો ઢંઢો છે.
એ ભલે હું ધંધો તમારો ધંધો કરવા
ક્યાં તારા દાદા સુધી હતી અહીંયા?
ભંગાર વેણતી ને ઉકાળામાં.
હાવ ગાંડી છે તું તો.
ગાંડી હું કાંઈ નથી, ગાંડી ન કહેતી તું મને.
તો હું છું?
તને ગાંડી લાગુ છે?
હા,
ગાંડી ન કહેતી તું મને.
અલે આ હું બતા લે અટકો ક્યારે કરાવો?
એ તો મેં ભંગાર વેચી વેચી પૈસા ભેગા કર્યા હતા ને એનો ટકો કરાવ્યો છે.
હમ તને બાપા બોલાવે?
પપ્પા મને કહેજે આવે છે એમ.
હવે તારે બોલાવે.
પણ કહેતી નહીં હો, મેં ટકો કર્યો. આવ.
ઘરે આલે, ઘરે ઘરે આલે ઘરે.
તું મારી મને હું ગાંડી છું એટલે મારે ને તું મારતી નહીં, હું આવું છું.
હા ઘરે ઘરે.
તું છે ને બાપ્પાને કઈ કહેતી નહીં હો. હું તને ભંગાર વેચું ને એમાંથી પૈસા વાપરવા દઈશ, ટકો કરે, હું કઈ કહેતી નહીં હો. મારી બેન બહુ ડાય છે. લા રખા દાદા લાગી.
ક્યાં ગઈ છે તાર લીધી સુલી?
હું તો ભંગાર વીણતી હતી ઉકાળામાં.
જા જા, હું ઢંઢોળા કરે ઉકળાને.
તમારે પૈસા તો જોવે ને વાપરવા.
આમ વાડીએ હરગો તને ઉતારવા તારે પૈસા જોવે એટલા મળે.
મારે કાંઈ ન જવું. જો તમારે તો ડોલ જડી હું લાવ્યો બપ્પા.
ડોલ હું મારે એવી કરવી, માય મારી એવી ડોલ.
અમાર બાને જો ને ડોલ નો ઘા કરે તો ક્યાં આવી?
હે ભાઈ, બાર બેઠા છો ને ઘરે વ્યા છે. હાલો
હાલો હાલો
હાલો હાલો ઘરે બીજી
હાલો હાલો
ગરમી કેવી છે બાકી જોતો ખરી.
પંખા બંખા શરૂ કરીશું.
મોટા.
હાલો એસી બેસી શરૂ કરી.
નહીં એસી બેસી ચાલુ કરો જાઓ.
હાલો.
બા તો બહુ ખાટા થઈ ગયા હવે તો કોને ખબર.
આ ગાંડીને આ જ્યાં ત્યાં ઉકળા વીણા કરે.
એ મારી છોકરી ડાય છે, ગાડી કેતો નહીં હો ભાઈ તું.
રખા હાલે ગજો.
પપ્પુભાઈ ક્યાં છો તમે? હાલો આવું છું.
હવે મથુરભાઈ, મેં ઠેકાણે કીધું છે ફોન બોન આવે તો.
હા ભાઈ, આપણો છોકરાનો જુવાન જોઈને એટલે હવે જુવાન થઈને ગઢો થઈ જાય પણ એનું લગ્ન નહીં થાય મને એમ લાગે.
હા લે મથુરભાઈ જુઓ,
આ જો ફોન આવ્યો. વાહ વાહ પપ્પુભાઈ વાહ.
તમારા લીધે જ ફોન આવ્યો. હા બોલો બોલો રઘાભાઈ. હલો રઘાભાઈ. હા રઘાભાઈ, ઈ તો આવો આવો તમ તારે, છોકરો ઘરે છે, આગળ બોલાવી લઈ, તમે આવો.
મથુરભાઈ કરે
મથુરભાઈ ઘરે બેઠા એમ બધા આવો તમે. આવો રઘાભાઈ આવો.
ઘરે છે કોઈ?
એટલે આવો આવો રાઘવભાઈ,
આવો રઘાભાઈ, ઓય ઓય રઘાભાઈ,
એટલે આવો આવો એ રાઘવભાઈ, પડતા નહીં અમારા
એ
આવો રઘાભાઈ,
રાઘવભાઈ.
રામ રામ.
આવો આવો રાઘવભાઈ, જય માતાજી.
હા મથુરભાઈ રામ રામ, જય માતાજી.
રામ રામ રામ.
બેહો બેહો રઘાભાઈ બેહો.
બેહો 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 બેહો. તો
દમ ચડી ગયો છે.
અલા આસ્તે દાદા જાણો છો તમે ક્યાં કરી દઉં પાણી પાણી પાઈ દઉં કા
પાણી પાણી લાવો.
રઘાભાઈ તમે વાત કરી છે, ઘણો સમય વીતી ગયો, આવ્યા પાછા એમને.
હા હા હા, અમે આવ્યા છીએ ભાઈ.
વાટકામાં દેવાનું ખબર પડે. ગ્લાસ ફૂટી ગયો છે અમારે.
તમારે આવો સર છે ભાઈ?
હે
હા ગ્લાસ ફૂટી ગયો છે અમારે, તો શું કરવું હવે?
શરમ નહીં થતી? કળશામાં પાણી દેવાનું હોય.
એ મારી ભૂલ
દેહો ને તમે હેઠા સાના મના
મોટા સી.
કેવું છે
ના ના, બસ બસ,
તો અમને આનંદ થયો તમે આવી ગયા ને તે.
તમારે નો બેહો મથુરભાઈ બેહો.
બેહો બેહો.
બોલો બોલો હવે રાઘવભાઈ.
આપણે તમારો છોકરો ન આના છોકરાની છોડી છે,
હા જોવાન હે.
હા હા, મારા છોકરાને છોડી છે.
હા હા તો આપણે શું નક્કી કર્યું હવે?
હાલો નક્કી થઈ ગયું ભાઈ.
થઈ ગયું.
હા, છોકરાને બોલાવો.
ઈ તો દેવાના જ છે.
ભાઈ છોકરો ક્યાં છે?
છોકરો ક્યાં છે મથુરભાઈ?
છોકરો આવતો જ છે.
મથુર બાપુ ગયા, આ ગયા, દિલ સુરાને મેં આ ગયા, તમારો છોકરો ક્યાં છે?
ઓ હા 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 આ ગયા અમારો જુવાન.
ગયા. હા છે, એક
આજ છે જુવાન,
હા તો કેમ છે?
નંબર છે, એક નંબર ભાઈ.
બે બે બટા બે.
જાઓ આજ મુરીત છે.
આજ મુરી ગયું.
હા છે,
હા રઘાભાઈ,
હા કેવો લાગ્યો તમને?
સરસ. ફૂલી મારે ફૂલી છોકરા તો બસ સરસ.
તો વાંધો નહીં. રામ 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 રામ.
રામ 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 રામ. હાલો પપ્પુભાઈ તમે આવો, હાલો અમે ચા પાણી મુકાવું તો તમે આવો. હાલો
હા
હા આપણે
તાત્કાલિક.
એટલે વાંસે જ ગોઠવી નાખવું છે.
હા વાય વાય ગોઠવી નાખું. ચાલો.
હા ટ્રેક્ટર તમારું કેવું એમ કે કાલ થતો હોય તો આજ કરી નાખવું છે.
હા હા હાલો
હા હા
હાલો હાલો હાકો હાલો, જય માતાજી.
તમે આવો બરોબર.
આવતા જતા
જય માતાજી.
જય માતાજી.
રહીજો.
આવો આગળ રઘાભાઈ, મેં આવી સી વાવ.
હાલો આવું ચા મુકાવું છે.
આવો આવો.
હવે હું તને વાત કરું એક, એમની તું તો ડિસ્કો કરતો કરતો હું લેવાયો
હા એમ થાય મોજ.
એવું મસ્ત.
હા
એ તો ઓલો ભાગો હારો હતો, તારો દાદો તે કાંઈ કર્યું નહીં. મેં મેં સાલિયામાં પાણી પાયું તે મેં ઘેરની ટીકડી નાખી દીધી કે હા પાડવો જોવે એમ.
એ હું એમાં નક્કી કરવા
હા, તો મને થોડી ખબર હતી દાદા ને.
માઇન્ડ માઇન્ડ ગોઠવું છું, તું આ ભાંગવા ઊભો છો.
અરે સોડી છે એક નંબર, હા,
ટકોરા જેવી છે.
બગલાના પાક જેવી છે.
અને જો જો લક્ષ્મી સાઈડ કરાવ તે મોઢું ધોવા નથી જવાનું, ઉપાડ લેવાનું.
તો હાલો હાલો, શું વાત છે?
સાંડલો કરી જ લાખો છે મથુરભાઈ આપણે.
આમ કરી આમ.
હા, સાંભળો બધા, તમે ક્યાં હો દેખાડો કરો.
બોલ કાલુડી બોલ, ખાયગા તું બોલ.
હા, કાલેજનું કામ થઈ જાય ને તો મારે છે ને મન્નત માંગવી છે.
વાહ મન્ના,
હા હા હા, એ કામ રેડી છે.
મારા બાન ઘરે પાંચસો પેંડા વેચ્યા.
લે
ચાલ બાન ઘરે.
ઓ ભાઈ, હા, મારા મોટા કાલેજનું લગન લગન ને એવું બધું થઈ જાય ને તો મારા નાના છોકરાનું હારવાર કરી નાખી જાય, એકાદી છોડી હોય તો.
બોલો, ક્યાં છે તમારો નાનો છોકરો?
યા આમ રમતો હશે બાર.
મથુરભાઈ એક નાનો છે.
આ જો ને ઓવર વેસ્ટ ઇન્ડિઝ.
જો આ
હા જો ને વાકડિયામાં જો તો કેવો છે.
આ તમારો છોકરો
આ આ આ એક કાળો ના ધોળો.
એક કાળો અને એક ધોળો, એમ
હા,
અરે લગ્ન કરો ને તો મારું કરજો.
કેમ છે
એટલે આ તું બહુ ઉતાવળો મોટા કરતા પણ બે બે બટા બે
બે બે મોટા બે. મથુરભાઈ એમ કેમ છે એક કાળો અને એક ધોળો?
સો ને પણ જો તો આમાં કેટલો હું ખર્ચો કરું ખબર છે ને વાળમાં.
મથુરભાઈ હવે આપણે સાઈ ઓલા વાટે છે સોડી વાળા.
હા હા હા, મારાનો ખર્ચો કરવો પડે, સીધા જ નથી થતા વાળા ના આવે.
હાલો, હા, તમારા ઘરના લઈ લેજો આરો.
ગોટિયું વળી ગયા ગોટિયું. હાલ હાલ કાલુડી.
ક્યાં પોજ્યા છે આ બાપુ? આ જ્યાં ને અહીંયા રહ્યા. આવો આવો બાપુ.
હા, ફાઇનલ કરી તું બેટા.
હે, શું કર્યું?
હા, ફાઇનલ કરી તું.
ફાઇનલ કરીને આવ્યા તમે?
હા, આવે છે
ગયા તમારી શાખા એમ છે હો બાપુ. હે,
આપણે શાખા છે ને બેટા,
વાહ ભાઈ વાહ. એ
આપણે આવતા રહીશું.
આવતા તો આ ગાંડીને લઈ જાય કોણ?
હા
આ તમારી શાખા બાકી છે હો.
દાદા, મારું પાકું કરીને આવે ને.
હા,
અરે ભાઈ, હરખુડી સોટી ગયો બાકી તું. હા હા હા, તને હારો ડિસ્કો આવડે હો ભાઈ.
કાલે છે આમ ડિસ્કો કરતા. હા, જોર થઈ જવાની છે તમારી બેને. હા, કાલે છે ડિસ્કો કરતો હતો આમ.
મુહૂર્ત કેવો છે?
સારો છે, તાર જેવો ડિસ્કો કરે છે એ છે. હા, હવે જોર થઈ જાય. બસ આજે જ આવે જ છે બધા. હા,
વાહ ભાઈ વાહ, એ બાકી છે હો, બાકી આ સોડી છે હો.
હવે હેઠી બે બેટા, ઓલા આવતા છે મહેમાન. હેઠી બે બેટા, હેઠી
એ દો એને બોય બે ની હેઠ
હાલશે.
હેઠી મહેમાન આવે છે.
બેહારો ના હવે.
લાવ તો તો બે આ હું મારે દાદા, હું જો મારા મહેમાન જોવા આવે છે.
બે હેઠી બે.
હમ, બાકી છે હો, બાકી છે.
હા
હાલો આમ પછી ના કોકડિયું ફેર થઈ જાય, ખબર પડે કાંઈ તમને? આજના ના પણ.
આ ગયા આ ગયા.
અહીંયા છે, અહીંયા
મને થોડીક ખબર છે દાદા,
આવા હારા ગાંડા જ ગોચા લાગે આવા ટોપી વાળા.
મને થોડી.
બધા હરખા થઈ ગયા.
તઈ
મહેમાન આવ્યા છે.
રગા દાદા આવી ગયા.
મહેમાન છે હવે.
હા, રામ રામ, આવો આવો આવો, બેહો બેહો.
આવો.
રામ
હે રામ રામ. હા મથુરભાઈ, હા મથુરભાઈ, રામ
રામ રામ હતા.
રામ રામ
રામ રામ રામ રામ.
રામ.
રામ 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 રામ.
ના છે ને આ ગાંડા, આ ગાંડા લાગે.
લા બધા
એ બુટિયા હાલો ભાઈ, બુટિયા.
હા, તમને કેમ છે?
બેસો બેસો બધા. રામ રામ. એલા
લા દાદા, હા, આને છોડી ધ્યાનમાં આવી ગઈ, આપણને છોકરો ધ્યાનમાં આવી ગયો, બરોબર?
હા
તમે એને કહી દો આવતા વર્ષે ને લગ્ન ઢીબવાના છે. હા, એને ધ્યાનમાં આવ્યું હોય તો.
ભાઈ.
હા રઘાભાઈ,
તમને ધ્યાનમાં આવ્યું ભાઈ છોડી અમારી?
મથુરભાઈ, તમને થોડી ધ્યાનમાં છે?
એટલે મારે તો આ બૈરું બેઠું ઓલા જોવાનું કરવાનું છે. જોવા તને ધ્યાનમાં આવી બધા?
મને તો આવી છે ધ્યાનમાં.
આવી છે વાહ, તો
બાપુ
રઘાભાઈ, તમારા વહુને પૂછી જોવો.
સોડી હારી છે ને?
હારી છે સોડી, જોતો બિચારી કેવી બેઠી મીઠુડી છે.
આ બાપુ, તમને ધ્યાનમાં આવી કે ન આવે, પણ મને ધ્યાનમાં આવી ગયું છે, બરોબર? હા.
તમને મને તો પેલી નજરમાં ધ્યાનમાં આવી ગઈ હતી, તો તને આવી જાય ને ભાઈ.
હા હા હા, ખાંગી નો થાવમાં આવતા હોય લગ્ન ઢીબવાના છે હારું હારે તે. હા, ગોળ પાણી ખાય જ નાખો હારું હારે, બરોબર? હા હા, વાહ વાહ, ગાંડી
તો આ મારે બેઠો વેસ્ટ ઇન્ડિઝ.
હું તમે કસુર પુસુર કરો છો? એ બાબા, એને સમજાવો ને કાક.
વાત ન કરતા ભાઈ બેટા.
હા
હા,
હજી તો આપણે નક્કી કરવા આવ્યા.
હા,
તો અહીં કે બે હોય યાર.
કુરકુટા એ
દાદા, આબરૂના ધજાગરા કરવા ઉભા છે તો આપણે આ છોડી.
ઓય ભાઈ, મારો છોકરો ભાગી નહીં ગયો, ઈ તો બે વાત કરતા હોય બિચારા, કરવાનું છે બેન બે વાત.
છોકરા તો અહીં કે
બેટા, તારા સાલ થઈ ગયો.
હા એમ
બે સાલ છે.
પણ હજી નક્કી કરવાનું, ગોળ પાણી હિન્દુ ખાવાનું બાકી છે.
જમાના ગયા બટા અત્યારે બધા પેલાના.
તમે બોલો ને ભાઈ.
પોપટભાઈ હજી એક એનો છોકરો છે નાનો હોય, હજી વાર છે થોડી.
એના તો હજી અમારે એક છોડી છે પણ નાની છે, હાજી ગાંડી જેવી છે.
એ આપણે હજી બે પાંચ વર્ષ પડ્યું રાવા
હા, પેલા આનું જ કરવા દો, હરડે સડે તો આપશું, ન કરતો આમ જો. આ તમારે છે ને મને ફૂલ ધ્યાનમાં આવી ગયું છે, છોકરો ધ્યાનમાં આવી ગયો છે. આ હા હા, તો બિંદડા બોલે આવી ગયું છે. આ બધા પોટ દિવાળી છે ને, આને હું બિલાડો બોલવે.
એને છે ને પાણી વાળતો હતો ને પોપટભાઈ ખેતરમાં, એ બિલ્લો કવડી ગયેલો છે કાળો.
હા, ક્યાં કવડો મીંદડો?
ટાંગે કવડી ગયો.
ટાંગે કવડી ગયો.
એનું નામ મઘુ છે, મઘુ.
અલી તો પોપટભાઈ, આવતા રે લગ્ન કરી દેવો ને.
હા, હા, કરી દેવી. હાલો ડન, બરોબર. પાકો આવતા વર્ષે ને જાન જાન જોડીને તો આવજો તમ તારે કંકુ મંત્રી સાપાઈ દેજો, ડન, બરોબર?
તારીખ લેવાની આવી પડે.
તારીખ લેવા આવજો, બરોબર? લગન બગલ લઈને આવજો, ડન. પાકો દાદા, બરોબર?
રઘાભાઈ, આવતા વર્ષે આપણે પાકું હો.
હા તો રામ રામ
રામ રામ ભાઈ.
રામ રામ.
એટલે આ તો આ ભૂત જેવું ભટકાઈ ગયું.
હા
રામ રામ. કાલુડી કાલુડી
રામ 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 રામ.
જય શ્રી કૃષ્ણ.
બસ આવી.
તમને કઈ
હું બોલ, કડકો છે અહીંયા, કાંઈ ન કાંઈ ન પછી તને દે, બરોબર?
હાલો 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 હાલે કાલુડી.
હાલો
કેમ છે બધા મજામાં? તો અમે પણ મજામાં છો અને તમે પણ મજામાં છો. તો આ તમે આ વીડિયો જોયો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આનો બીજો ભાગ આવવાનો છે, એ જોરદાર આવવાનો છે, એમાં તમને ફૂલ એન્જોય આવશે. અને
જય વેલા, જય મેલડીમાં, જય
ફૂલ સપોર્ટ કરતા રહેજો વાલા.